દિવાળીપુરાના સ્થાનિક લોકોએ રાત પડતા જ પાલિકામાં જઈને તપેલા ચઢાવ્યા. તરસાલી દિવાળીપુરાના 312 મકાનોના ડ્રેનેજ પાણી અને વીજ જોડાણ કાપ્યા બાદ રહીશો ફરીથી જોડાણ કરી આપવાની માંગ સાથે પાલિકામાં પહોંચ્યા હતા. રહીશો પહોંચતા ગાર્ડે સંકુલનો દરવાજો બંધ કરી દીધો હતો, જેથી રહીશોએ રોડ પર જ બેસી સૂત્રોચ્ચાર કર્યા હતા. સાંજ સુધી નિરાકરણ ન આવતા લોકોએ પાલિકાના સંકુલમાં ગેસની વ્યવસ્થા કરી જમવાના તપેલા ચડાવી ધરણા ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી હતી. ધરણા પર બેઠેલી મહિલાઓએ કહ્યું કે બપોરે અચાનક આવ્યા અને 500 પોલીસના કાફલાએ એક પણ વ્યક્તિને બહાર નીકળવા ન દીધા અને ગટર, પાણી અને વીજ જોડાણ કાપી નાખ્યા. અમે વેરા ભરેલા છે તો પછી કેવી રીતે લાઈન કાપે? ચોમાસામાં ક્યાં જઈએ? નોંધનીય છે કે પાલિકાના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા, જેમાં જે લોકોએ બાંયધરી આપી છે તેમને પુનઃ જોડાણ આપવાની કાર્યવાહી શરૂ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
અમે અહીંયા સવારથી છે, અમને કોઈ ન્યાય મળ્યો નથી. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહીશું. અને આ બપોરે ખમણ ખાધા હતા, અત્યારે ખીચડી બનાવી છે અને ખીચડી બનાવી છે, બધા અહીંયા જ રહેવાના છે. જ્યાં સુધી આ કોર્પોરેશન વાળા ન્યાય નહીં આપે ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. અમારી ગટર લાઈન, પાણી લાઈન અને વીજળી, આ ત્રણે ત્રણ અમને આપે પાછી. કોઈ નોટિસ નથી આપી, કશું જ નહીં. બધાનો વેરો ભરેલો છે, ઘરના દસ્તાવેજ છે અને અચાનક 500નો કાફલો પોલીસનો લઈને આવી અને અચાનક જ કોઈને ઘરમાંથી બહાર નહીં નીકળવા દીધા ગઈકાલે અને આ લાઈનો કાપી નાખી છે.
આજે તમે અહીંયા આગળ ખીચડી બનાવી છે બધા ભેગા થઈને?
આ બધા ભેગા થઈને બનાવી છે, તમે જોઈ શકો છો. આ બધા બહેનો સવારના બેઠા છે, આ બાજુ બધા ભાઈઓ છે.
ઓકે, શું નામ છે
તોય હજુ આ લોકો અમની આંખ નથી ઉઘડતી. હવે આગળ શું કાર્યવાહી એ કરે છે, અમે અહીંયાથી જવાના નથી. અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ રહેવાના.
શું નામ છે આપણું?
Gauriben Maganlal Vaghela.
Subscribe now and press the bell icon. Never miss an update.